મિત્રો, જે મેં સલ્ફર છાંટેલું એ વીડિયો અત્યારે જોઈ શકો છો. અમારો મારો પોતાનો જ માણસ કેમેરામેન મેહુલ અત્યારે પોતે જ ઊભો છે. અત્યારે શૂટિંગ હું ઉતારી રહ્યો છું અને સલ્ફરનું રિઝલ્ટ જુઓ ખાલી. હજી પણ વડવાઈઓ તૂટી નથી ખેડૂત મિત્રો, અને દાણો પણ દબાવો તો દબતો નથી, એટલો મજબૂત છે, એટલે ભરાવદાર છે કહેવાનો મતલબ. મેહુલને જોઈ શકો છો. મેહુલભાઈ, નજીકથી પણ બતાવો, નજીકથી પણ મગફળી જુઓ, થોડી આમ નીચી કરીને બતાવો. હજી પણ વડવાઈઓ મજબૂત છે ખેડૂત મિત્રો, એ તમારે ધ્યાનમાં લેવું. અને પલુર પણ કેટલું ગ્રીન છે અત્યારે જોઈ શકો છો. સલ્ફર અને ફંગીસાઇડ મિક્સ છાંટશો તો આટલું સરસ મજાનું રિઝલ્ટ મળશે. અત્યારે મેહુલના હાથમાં જોઈ શકો છો. આ એક વિચાર શેર કરવાની વાત છે, કોઈ માર્કેટિંગ કે એડિટિંગની વાત નથી. મગફળીનું પલુર પણ તમે જોઈ શકો છો, ખેતરની અંદર પ્લા પાછું મારી દીધેલું છે ખેડૂત મિત્રો, આ જોઈ શકો છો. હવે ખાલી એના ગોટિયા કરવાના બાકી છે. પણ ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે સલ્ફરવાળી મગફળી બતાવો, તો આ રૂબરૂ તમે જોઈ શકો છો. આટલો બેસાડ લાગેલો છે મગફળીની અંદર અને હજી પણ પત્તું નથી કર્યું. મેહુલભાઈ, આખું ઊભું કરો. હજી પણ પત્તાની ગ્રીનરી જોઈ શકો. સલ્ફરના ભેગું ફંગીસાઇડ લીધેલું છે એટલા માટે. અને સોમા કાકાને પણ તમે જોઈ શકો છો બાજુમાં. અને આ રીતના મગફળીની ગ્રીનરી પણ આપ નિહાળી રહ્યા છો. તો એક વિચાર શેર કરવાની, ખેડૂતોના ફોન હતા કે સલ્ફર છાંટેલી મગફળીનું રિઝલ્ટ બતાવો, તો લાઈવ જોઈ લો તમે. એટલા માટે આ હું વીડિયો બનાવી રહ્યો છું, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે આગલી સાલ મગફળીમાં સલ્ફર છાંટવું જરૂરી છે. તો પત્તા પણ એકદમ ગ્રીન, છોડ આખા ઊભા કરી દે ભાઈ, જોઈ લો ખાલી કેટલા ગ્રીન છે. તો પશુઓનો ચારો પણ સારો થશે. બેથી ત્રણ વખત સલ્ફર મારી દેવાનું. સલ્ફરના વીડિયો મેં આગળ મૂકેલા છે, તો આ વીડિયો અહીંયા પૂર્ણ કરું છું. આ રીતના મગફળી પાછું મારીને નીકળતી હોય છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. એને આ ગોટિયા કર્યા કહેવાય. ગોટિયામાં પણ બતાવી દઉં કે મગફળી કેટલી લાગેલી છે. તમે નજીકથી જોશો, માટીમાં જલ્દી ખ્યાલ નહીં આવે, પણ આ મગફળી લાગેલી તમે જોઈ શકો છો. અને આ રીતના મગફળી નીકળતી હોય છે અમારા ખેતરમાં. તમે હાલ અત્યારે જોઈ શકો છો. આ બાજુ ઉપર જોન ડિયર ટ્રેક્ટર ચાલુ છે પાછું મારવાનો, અને આ રીતના મગફળી અમારે ભેગી થતી હોય છે. મગફળી પણ મેં આપને બતાવી, તો તમને હવે ખ્યાલ આવશે ખેડૂત મિત્રો. અને સલ્ફરનું રિઝલ્ટ મને મળ્યું છે, તમે અનુભવ કરો તમારા ખેતરમાં તો તમને ખ્યાલ આવશે.